વર્ષ બે હજાર ચૌદમાં માતા સાથેના આડા સંબંધમાં ઘરમાં બધા પર ત્રાસ ગુજારનારને ફરવા અને મોજશોખ કરવાની લાલચ આપી મહારાષ્ટ્રના અમલનેર લઈ જઈ ત્યાં હત્યા કરનાર હત્યારાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મહારાષ્ટ્રની અમલનેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વર્ષ બે હજાર ચૌદના ચકચારિત અને અનઆઇડેન્ટિફાઈડ મર્ડરના ગુનાનો ભેદ ઉકેલી કાઢી બે હજાર ચૌદથી નાસતા ફરતા હત્યારા એવા વાલ્મિક ઉર્ફે આંબા રમેશ ચૌધરીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે માતાને બેન સાથે પાંડેસરાના મરાઠા નગરમાં રહેતો હતો. તે તેની માતા જીઆઈડીસીમાં મિલમાં મજૂરી કરતી હતી. તે સમયે ગધાનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા અશોક યાદવ સાથે પ્રેમ સંબંધ થયો હતો અને અશોક યાદવ ઘરે આવી માતા પર શંકા વેમ રાખી મારઝૂડ કરતો હોય, સાથે ઘરના સભ્યોને પણ અશોક યાદવ ત્રાસ આપતા હોય, જેને લઈને વાલ્મિક ઉર્ફે આબાએ મિત્રો પિંટીઓ અને ટકલીઓ સાથે મળી અશોક યાદવને ફરવાને મોજશોખ કરવાનું જવાનું કહીને મહારાષ્ટ્રના અમલનેર ખાતે લઈ જવા પામ્યા હતા. જે અશોક યાદવે વાલ્મીકી ચૌધરી તથા તેના મિત્રો પેન્ટીઓ તથા ટકલિયાને ગાળો આપતા ત્રણેય અશોક યાદવ સાથે ઝઘડો કરી રેલવે સ્ટેશનથી દૂર મંગલગૃહ મંદિર પાસે લઈ જઈ પથ્થરો મારી તેની હત્યા કરી નાખી હતી.
Police sub inspector P M Vala અને એમની ટીમ દ્વારા એક આરોપી છે જેનું નામ છે વાલ્મિક ઉર્ફે આબા રમેશ ચૌધરી. આ આરોપીની બાતમી હકીકતના આધારે ધરપકડ કરવામાં આવી છે પાંડેસરા ખાતેથી અને એની પૂછપરછની અંદર મહારાષ્ટ્રની અંદર અમલનેર જે પોલીસ સ્ટેશન વિસ્તાર છે તે વિસ્તારમાં વર્ષ બે હજાર ચૌદમાં એક હત્યા થયેલી હતી અને એવી હત્યા થયેલી મોઢું છુંદાયેલી એક dead body Amalner police station વિસ્તારમાંથી રેલવે સ્ટેશનથી લગભગ બે ત્રણ કિલોમીટર દૂર જારી ઝાકડામાંથી મળી આવેલી હતી. આ બાબતે અમલનેર પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ થયેલો હતો અને વર્ષ બે હજાર ચૌદથી એ અનડિટેક્ટ ખૂનનો ગુનો હતો. ક્રાઇમ બ્રાન્ચના ટીમને બાતમી હકીકત મળી કે આજે આબા નામનો જે વ્યક્તિ છે ચૌધરી, એ આબાએ જ આ મરણ જનારની હત્યા કરેલી છે. તપાસ દરમિયાન એવી માહિતી મળી કે મરનાર છે એનું નામ છે અમિત યાદવ, અશોક યાદવ. અશોક યાદવ જે છે એ મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો અને આ જે હત્યા કરનાર જે વ્યક્તિ પકડાયો છે આબા ચૌધરી, એની માતા સાથે એના અનૈતિક સંબંધો હતા અને એ અવારનવાર એના ઘરે આવી અને એની માતાને મારકૂટ કરતો હતો, જેના આધારે એણે અન્ય બીજા બે સાગરીતોને સાથે રાખી અને જે આ મરણ જનાર છે અશોક યાદવ એને સુરતથી જલગાંવ તરફ લઈ ગયેલો અને ત્યાંથી અમલનેર લાવેલા અને અમલનેરમાં આ ત્રણેય જણાએ મળી અને એ અશોક યાદવની હત્યા કરેલી હતી. અશોક યાદવનું પૂરેપૂરું મોઢું એમણે પથ્થરો મારીને છૂંદી નાખ્યું હતું, એના કારણે એની લાશની પણ ઓળખ થયેલી નહોતી. પરંતુ આ જે ક્રાઇમ બ્રાન્ચને હકીકત મળી અને એના આધારે આ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી અને એની પૂછપરછ કરતા એણે આ જે સમગ્ર ઘટના બની હતી એ ઘટનાની વિગતો આપી અમે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમલનેર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવેલો. ત્યાંના પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કર્યા પછી અને કાગળોનો અભ્યાસ કર્યા પછી આ જે ઘટના છે એ સમગ્ર ઘટના છે એ પોલીસના ધ્યાને આવી છે. આજરોજ એ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે અમલનેર પોલીસ સ્ટેશનને એ આરોપીને સોંપવા માટે તજવીજ ચાલુ છે.
હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે આઠ વર્ષથી હત્યા કરી નાસ્તા ફરતા હત્યારાને ઝડપી પાડી તેનો કબજો મહારાષ્ટ્રના જલગાંવની અમલનેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.